નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકશો કે એક સ્કૂલ બેગમાંથી મિત્રો સાપ નીકળે છે. હા મિત્રો, આ ભાઈ છે તે સ્કૂલ બેગ ખાલી કરી રહ્યા છે અને તેમાંથી સાપ પણ નીકળે છે. તો મિત્રો, આ સમગ્ર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દરેક માતા પિતા મિત્રો જે તેમની છોકરાઓની સ્કૂલ બેગ હોય છે તે ચેક કરવી અને મિત્રો તે છોકરાઓની સ્કૂલ બેગ છોકરા આવે ત્યાંથી સારી જગ્યાએ મૂકે. અને મિત્રો, તમે જોઈ શકો છો તેમાંથી સાપ નીકળ્યો છે. તો મિત્રો, છોકરાઓ જે સ્કૂલ બેગમાં સાપ હોય તો મિત્રો કોઈ વસ્તુ લેવા જાય તો અંદર પણ તેમને કરડી પણ શકે છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ જુઓ વિડીયો અને મિત્રો વિડીયોને શેર કરજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે અને મિત્રો જે સાવચેત રહે. મિત્રો, તમે જોઈ શકો છો અંદરથી કેટલો મોટો સાપ નીકળ્યો છે. તો મિત્રો, આ સાપ અંદર ક્યાંથી આવ્યો તો ખબર નથી, પણ મિત્રો આ સાપ જે બેગ મૂકી છે તેમાં સાપ ઘૂસી ગયો. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો તો બીજા લોકો પણ આવી રીત ભૂલ કરતા હોય તો ભૂલ ના કરે અને બેગને સારી જગ્યાએ મૂકે. તમે જોઈ શકો છો કે કેટલો મોટો સાપ છે મિત્રો.
ભાઈ, જો આ એક આવે છે, આ હીરો તારો.
આ આ ઉપર આવ્યો બાજુ.